સનાતન ધર્મની જય હો, જય હો, જય હો.
જય સિયારામ. આજે આપણે કાજુ અને લસણનું શાક બનાવશું. સૌ પ્રથમ વખત જ તે કાજુ અને લસણનું શાક તમને સાંભળવા મળશે. કાજુ ગાંઠિયાનું શાક પણ ખાધું હશે, એ સિવાય ઘણું બધું શાક ખાધા છે, પણ કાજુ અને લસણનું શાક આપણે પહેલું વહેલું બનાવીએ છીએ. એમાં 3 મોટા ટમેટાં, 3 મોટી ડુંગળી, એક મોટી મુઠ્ઠી ભરી શિંગદાણા અને 25થી 30 ગ્રામ જેટલા તલ. ટમેટાં અને ડુંગળી એને ઝીણા ઝીણા સંભારી નાખવાના. શિંગદાણા છે તેને ખાંડી નાખો અથવા મિક્સરમાં. અમે આ રીતે બનાવીએ છીએ. ટમેટાં, ડુંગળી, શિંગદાણા, તલની તમે પહેલાં પણ ગ્રેવી કરી શકો છો. તો આ તેલ મૂક્યું, એમાં હિંગ નાખી, હળદર નાખી, આ લસણ નાખ્યું. હવે લસણને થોડું પાકવા દેવાનું. એ પાકી જાય, લાલ જેવું થઈ જાય, લસણ તળાઈ જાય એવું, પછી એમાં ડુંગળી, ટમેટાં, શિંગદાણાનો ભૂકો અને તલ આ નાખી અને સાતળવાનું. હવે કાજુ નાખ્યા છે, જુઓ. લસણ પહેલાં થોડું 50% જેવું પાકી ગયું, પછી કાજુ નાખ્યા. મસાલો ધાણા જીરું, હિંગ, મરચું, મીઠું એ તમારા સ્વાદ મુજબ.
વાપરી શકો છો. અમે તેલમાં બનાવ્યું છે, પણ તમે ગાયના ઘીમાં પણ આને બનાવી શકો છો. થોડા કાજુ અને લસણને થોડું વધારે આપણે તેલમાં પાકવા દઈશું. હવે ડુંગળી અમે કટરમાં એને ટુકડા કર્યા છે. તમે એને મિક્સરમાં ગ્રેવી પણ કરી શકો છો. હવે નાખ્યા ટમેટાં, કાજુ 50 ગ્રામ અને 50થી 60 ગ્રામ. હવે શિંગદાણાનો ભૂકો નાખ્યો છે. આ કાજુ અને લસણનું આ માપ છે. હવે આ તલ નાખ્યા છે, સફેદ તલ. શિંગદાણા નાખવાથી શિંગ તેલનો સ્વાદ આવે અને તલ નાખવાથી તલ તેલનો પણ સ્વાદ આવે. આ એકદમ હેલ્ધી શાક કહેવાય. અને આપણા સ્વાદ મુજબ ધાણા જીરું, મીઠું. અમે સિંધવ મીઠું વાપરીએ છીએ. હંમેશા સિંધવ મીઠું જ ખાવું જોઈએ, સાદું મીઠું ન ખાવું જોઈએ. આ લાલ કાશ્મીરી મરચું લાલ હોય પણ તીખું ન હોય. હવે આ બધું બરાબર આને પાકવા દેવાનું. ખરેખર ચડી જાય પછી આમાં દહીં નાખવાનું. દહીં બહુ ખાટું નહીં લેવાનું, મીડિયમ ખાટું. તમારી આવડત મુજબ આમાં તમે મસાલા વધારાના એડ પણ કરી શકો છો અને બાદ પણ કરી શકો છો.
અત્યારે તમને લસણનું અથાણું થતું હોય એવું લાગશે, પણ આની અંદર દહીં આવશે, પછી થોડું લૂઝ થઈ જશે. હવે દહીં નાખી છે. જેટલું તમારે લૂઝ કરવું હોય શાક એટલું એ પ્રમાણે દહીં નાખવાનું. જુઓ એનો કેવો કલર સરસ મજાનો આવી રહ્યો છે. તૈયાર થઈ જાય પછી આ શાક શેની સાથે ખાવું વધુ મજા આવશે એ તમને બતાવશું. જો કેવો સરસ મજાનો કલર આવ્યો છે. હવે આમાં થોડા કોથમરી ધાણા, કોથમરી એ સિવાય તમે લીલું લસણ પણ આમાં એડ કરી શકો છો, અમે નથી કર્યું. જુઓ હવે આ થાળી તૈયાર થઈ રહી છે. કાંસાની તાંસળી છે, કાંસાની થાળી છે, કાંસાની વાટકી છે. એ વાટકીમાં ગોળ અને ઘી છે. રોટલો ગાયના ઘીથી લસબસ અને મસાલાયુક્ત છાશ.
આની સાથે પાપડ અને સંભારો પણ લઈ શકો છો.
જુઓ
આવનાર વિડીયો જોવા માટે કુશ વિડીયો ભાવનગર ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન કરો, જેથી કરીને આગામી વિડીયો આવનાર એનું તમને નોટિફિકેશન મળશે.